અમરેલીના વડીયા પંથકમાં નિસંતાન વયોવૃદ્ધ મહિલાની અંતિમ ઈચ્છાઓ પૂર્ણ કરી તેમના ભત્રીજાઓએ વાજતે ગાજતે અબીલ ગુલાલ અને બેન્ડ વાજા સાથે સ્મશાન યાત્રા યોજી હતી. મોટા શહેરોમાં વૃદ્ધાશ્રમોમાં માતા પિતા અને સંતાનો મૂકી આવવાના કિસ્સાઓ જોવા મળે છે, ત્યારે વડિયા પંથકના ખાનખીજડીયા ગામની વાત કરીએ તો એક વયોવૃદ્ધ મહિલા જેમની એકસો એક વર્ષની ઉંમર અને તેમના ભત્રીજાઓ સાથે રહેતા હતા. આ શતાયુ મહિલાને સંતાન ન હતા અને આ મહિલાનું જીવન ભક્તિમય જીવન હતું. આમ આજીવન લોકસેવામાં પસાર કરનાર મહિલાએ પોતાના અંતિમ સમયમાં પરિવારનો કોઈ સભ્ય રોકવકળ કર્યા વિના અંતિમ ક્રિયા કરવાની ઈચ્છા તેમના ભત્રીજાઓ સમક્ષ વ્યક્ત કરી હતી. ત્યારે તેમના ભત્રીજાઓએ વયોવૃદ્ધ મહિલાની અંતિમ ઈચ્છાને માન આપી મહિલા સ્વર્ગસ્થ થતાં તેમની સ્મશાન યાત્રા બેન્ડ વાજા અને અબીલ ગુલાલ સાથે યોજી હતી. આમ સ્વર્ગસ્થ મહિલાના ભત્રીજાઓએ કાકીની આજીવન સાચા મનથી સેવા કરી તેમની અંતિમ ઈચ્છા પૂર્ણ કરી આજની પેઢીના સંતાનોને એક અદ્ભુત સંદેશ આપ્યો છે.
એ આ દાદીમાં થાય ઠાકરબેન કેશુભાઈ હરખાણી, જેનો સ્વર્ગવાસ થયેલ છે. તે એની ઉંમર એકસો ચાર વર્ષ હતી માજી એમ કહેતા, પણ અમે એકસો ને એક વર્ષ લખી છે. અને એટલી એની નરવાઈ હતી શરીરની. આજ દી સુધી એટલી સર્વિસમાં એને કોઈ બીપી, ડાયાબિટીસ કે તાવ કે કોઈ બે પાંચ રૂપિયાની ટીકડી પણ લેવી નથી પડી, એવી એની આ બધી હતી. અને સવારમાં કાયમ ઉઠીને ઠંડા પાણીએ ઉઠીને સ્વામિનારાયણ મંદિરની પૂજા કરવાની, અને સવારમાં પૂજા કરીને પછી શિવાલી રામેશ્વર દાદાના દર્શન કરવા જાય. કાયમ આ એનો એનો રૂટ હતો. અને બીજી સેવા પ્રવૃત્તિ એની એવી હતી કે અમારા ગામની અંદર આ જે શમશાન રથ, જે શમશાન રથ રથની આખી અઢી ત્રણ લાખની જે એણે દાન કરીને જે અમારે કેશુ બાપા વયા ગયા એની પાસે એના સમ્રાર્થે એણે એમાં અર્પણ કરેલો છે. ભાગવત કથાનું આયોજન પણ એની પાછળ એને કરેલું છે. તમામ સગા સંબંધીઓની સાથે હળી મળીને આ તે અમારો પરિવાર આવી રહે ને સંતાન નહોતા કોઈ, તો આપણે ભેગા રહેતા, અમને એને સેવા કરવાનો મોકો જે આપ્યો છે. અને આવું એનું પ્રવૃત્તિમય જીવન આ બધું હતું. એટલે એને જેમ કીધું હતું કે મારી પાછળ બધાય હસતા મુખે શમશાન યાત્રામાં બધાય જોડાય અને બેન્ડ પાછા અબીલ ગુલાલ ફૂલ ને આ તે વાજતે ગાજતે અમે એની શમશાન યાત્રા દેન કર્યા કરેલી છે.
અને જે આ માજી હતા એ મારે સંબંધીમાં કાકી થાય અને એની ઉંમર એકસો ને એક વર્ષ, એ તો વધારે કહેતા હતા, પણ અમે અમારા અંદાજ પ્રમાણે અમે એકસો ને એક વર્ષ થયા છે એવું અનુમાન છે, બરાબર. અને એનું જીવન આખું છે ને ધાર્મિક અને ભક્તિમય હતું અને પોતાને આ બધા ધાર્મિક કાર્ય કરવામાં એને બધે વધારે રુચિ હતી. અને એનું આખું જીવનમાં છે ને કોઈ દી દવા આ તે લેવું નથી પડ્યું અને એને જે ઈચ્છા હોય એ અમે એને બધી ઈચ્છા પૂરી કરતા. અને એણે જો સ્વામિનારાયણ મંદિર વડિયા છે એમાં એણે દાન આપેલું છે. પછી એણે ભાગવત સપ્તાહ કરેલી છે. પછી એણે એવું કીધું હતું કે મારી પાછળ કે કોઈને રો કકળાટ કરવાનો નથી અને તમારે આનંદથી આનંદથી મારું કાર્ય કરવાનું છે. અને પછી અમે છે ને એની પાછળ સ્મશાન યાત્રામાં બેન્ડ વાજા, અબીલ ગુલાલ બધું એની પાછળ કાર્ય કર્યું અને વાજતે ગાજતે અમે એને સ્મશાન યાત્રામાં લઈ ગયા.